એના પછીનો દાખલો આપણે જોઈએ. જો શું કહે છે તો કે નીચે આપેલા પૂર્ણાંકોના અવિભાજ્ય અવયવની રીતે ગુસા અને લસા શોધો. એકની એક વાત પાછી કરવાની. ત્રણેય સંખ્યાને લખી નાખું હું અહીંયા 8, 9 અને 25. આ ત્રણેય સંખ્યાને અહીંયા હું લખી નાખું લાઈનમાં. હવે અવયવ પાડવાની, નાની નાની સંખ્યા છે, આના અવયવ આપણે મોઢે પડી જાય. 8ના પાડીએ 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 9ના પાડીએ 3 ગુણ્યા 3. આ રીત કઈ છે તો કે અવિભાજ્ય અવયવની, કેમ કે આપણે આની અંદર અવયવ પાડીએ છીએ બધાને, બરાબર. 25ની શું થશે તો કે 5 ગુણ્યા 5. હવે વાત કરવી પહેલાં આપણે ગુસાની. ગુસા કેટલો થાય તો કે જો એકે સંખ્યા સામાન્ય દેખાય છે તમને. હવે જ્યાંથી કાંઈ પણ કોમન ન નીકળતું હોય ત્યાંથી હંમેશા એકડો કોમન નીકળતો હોય એટલું યાદ રાખવાનું. અહીંયા લખો કે ન લખો પણ હું ગુણ્યા 1 પાછળ લખી શકું, લખીએ કે ન લખીએ કંઈ ફરક ન પડે. અહીંયા ગુણ્યા 1, અહીંયા ગુણ્યા 1 લખી શકું, એટલા માટે બધેથી તમે ન લખો ને તોય ચાલે, એમાં કંઈ વાંધો નથી, પણ અત્યારે તમને સમજાવવા માટે હું લખું છું, બરોબર. એટલે જ્યાંથી કાંઈ કોમન ન નીકળતું હોય ત્યાં ગુસા કેટલો આવશે, હંમેશા 1 આવશે, એટલું યાદ રાખવાનું. હવે લસાની વાત કરીએ. લસામાં આપણે એક સમમાં આગળના સમમાં જોયું કે જ્યાંથી એકડો સામાન્ય નીકળતો ત્યાંથી જે મૂળ 3 પૂર્ણાંકો હતા ને એનો આપણે ગુણાકાર કરતા હતા ને એ આપણો લસા આવતો હતો. તો અહીંયા તે શું થશે, ગુસા આપણને 1 મળ્યો એટલે લસા કયો આવશે તો કે મૂળ જે 3 પૂર્ણાંકો છે એ ત્રણેયનો ગુણાકાર, એ આપણો લસા આવશે. તો લખી નાખીએ આપણે. અવયવ લખું અહીંયા હું 2 ગુણ્યા 2 ગુણ્યા 2, પછી એના પછી લખું 3 ગુણ્યા 3, અહીંયા પછી આવશે 5 ગુણ્યા 5, બરાબર. આ બધાનો ગુણાકાર કરીએ એટલે આ થઈ જાય કેટલા તો કે 8, આ થઈ જાય કેટલા તો કે 9, આ થઈ જાય કેટલા તો કે 25. એની રીતે સંખ્યાઓ 3 પૂર્ણાંક આવી ગયા. હવે આ ત્રણેયનો ગુણાકાર કરવાનો છે આપણે. જો 25નો ગુણાકાર કરો 8 સાથે, 25 અઠ્ઠા ગુણાકાર કરો ને, જો ગુણાકાર કઈ રીતે જલ્દી કરવાની એ ટ્રીક છે. તમે 8 નવા 72 કરો ને 72 ગુણ્યા 25 કરો તો એ જવાબ તો આવે જ, પણ તમે 25નો ઘડિયો આવડતો હોય તો 25 અઠ્ઠા 200 થાય, ખબર પડે તમને. તો અહીંયા લખવાનું 200 ગુણ્યા કોણ બાકી રહ્યું તો કે 9. 25નો અને 8નો ગુણાકાર કર્યો એટલે 200 મળી ગયા, અને ગુણ્યા 9, 200 ગુણ્યા 9 તો મનમાં ગુણાકાર થઈ જાય, કેટલો થાય તો કે 1800. તો આપણને લસા કેટલો મળે તો કે 1800 મળી ગયો. તો આ દાખલો આપણો અહીંયા પૂરો.